નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, અમદાવાદમાં વધુ એકવાર ખૂની ખેલ ખેલાયો છે, જેમાં યુવકે સ્પીડમાં એક્ટિવા ચલાવતા પાડોશી ઉશ્કેરાયા હતા. ત્યારબાદ યુવકનું અપહરણ કરીને તેને મોતને ઘાટ ઉતારી નાખ્યો હતો. ચાંદખેડામાં રહેતા અજય ઠાકોર નામનો યુવક પોતાની એક્ટિવા ચલાવીને ઘરેથી નીકળ્યો હતો, ત્યારે પાડોશમાં રહેતા બળદેવ ઠાકોર અને તેના પરિવારે અજય ઠાકોરને એક્ટિવા બાબતે ઠપકો આપ્યો હતો, પરંતુ અજયે પોતે એક્ટિવા ધીમે ચલાવી છે અને કોઈ બીજો વાહન ચાલક એક્ટિવા સ્પીડમાં લઈ નીકળ્યો હોવાનું જણાવતા બંને પક્ષ વચ્ચે ઝઘડો થયો હતો, પરંતુ પરિવાર અને સ્થાનિક રહીશોએ ઝઘડાને શાંત પડાવ્યો હતો. ત્યારબાદ અજય ઠાકોર અને તેના મિત્ર દર્શીલ ઉર્ફે ભટ્ટી સામટિયા રિક્ષા લઈને ઘરેથી આંટો મારવા નીકળ્યા હતા, ત્યારે ચાર આરોપી બળદેવ ઠાકોર, નિકુલ ઠાકોર, કાવ્ય ચૌહાણ, પાર્થ બારોટ અને અજાણ્યા શખ્સો અર્ટિગા ગાડી લઈને આવ્યા અને રિક્ષા લઈને જઈ રહેલા અજય ઠાકોરનું અપહરણ કરીને જુદા જુદા વિસ્તારમાં લઈ જઈને હથિયારોથી માર માર્યો હતો. ઇજાગ્રસ્ત અજયને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જતા તેનું સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું હતું, જેને લઈને ફરિયાદ નોંધાઈ હતી.